મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની યોજના જે સુરક્ષા બંધન યોજના બે હજાર ચોવીસની અંદર મળશે એક સાથે ત્રણ યોજનાનો સુરક્ષા બંધન યોજનાની અંદર લાભ, મોટા લાભો કોને લાભ મળશે, ફોર્મ તમારે ક્યાં ભરવું એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જે અગત્યની યોજના છે સુરક્ષા બંધન યોજના, એની અંદર અગત્યની માહિતી અંતર્ગત આપણે જાણીએ કે સુરક્ષા બંધન યોજના કોને લાભ મળશે, કયો હેતુ છે સરકારનો. તો આકસ્મિક મૃત્યુ, સંપૂર્ણ વિકલાંગતા કિસ્સામાં બે લાખ રૂપિયાનું વીમા રક્ષણ તથા આ યોજનાનો ઉદ્દેશ્ય એક પ્રકારની જીવન વીમા પોલિસી છે, જેમાં વીમા ઘટકના કોઈ પણ કારણોસર મૃત્યુ થાય તેને વારસદારની પરિવારજનોને બે લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે. તો મિત્રો, સુરક્ષા બંધન યોજના એવી છે તો તમારે માત્ર એક જ વખત ડિપોઝિટ કરવાનું હોય છે અને પછી મળશે તમને કોઈ પણ કારણોસર તમારું મૃત્યુ થાય છે તો તમને મળશે તમારા પરિવારજનોને બે લાખ રૂપિયાની સહાય. યોગ્યતા, કોને લાભ મળે છે? તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, આ બંને યોજના છે એક સાથે જોડાયેલી છે. તો એ યોજના અંતર્ગત ત્રણ યોજના એટલે કે સુરક્ષા બંધન યોજનાની અંદર ત્રણ એવી અગત્યની યોજના છે જે સરકાર દ્વારા જોડાયેલી છે. તમને એક જ યોજનાની અંદર ત્રણ યોજનાનો લાભ મળે છે. તો મિત્રો, ફાયદાનો એક અગત્યનો મહત્વનો બાબત છે કે ફાયદો છે કે ત્રણ યોજનાઓનું જોડાણ એક જ યોજનાની અંદર કરવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર ડિપોઝિટ કેટલી કરવાની હોય છે? તો સુરક્ષા બંધન યોજનાની અંદર ડિપોઝિટ યોજના છે. આ યોજના અંતર્ગત કોઈ પણ વ્યક્તિ પીએમ એસબીવાય યોજના સતત કવરેજ માટે ફક્ત એક જ વખત ભેટની વ્યવસ્થા છે, જે માત્ર ફક્ત એકવાર બસો એકની રકમ રોકડ અથવા એક ચેક મારફતે તમારે ચૂકવવાની હોય છે કે જે ડિપોઝિટ બસો એક રૂપિયા જ કરવાનો છે. તો જીવન સુરક્ષા વીમા યોજના અંતર્ગત જે ડિપોઝિટ છે એટલે કે આખા જીવન અંતર્ગત જો તમારે ડિપોઝિટ કરવી હોય તો એ પણ કરી શકો છો. તો આ યોજના અંતર્ગત કોઈ પણ વ્યક્તિ પીએમ એસબીવાય અને પીએમ જેજેબીવાય યોજનાના સતત કવરેજ માટે ફક્ત એક જ વખત તમારે જે ચૂકવવાની હોય છે. તો મિત્રો, સરકાર દ્વારા જે અગત્યની યોજના છે તો એ યોજનાની અંદર માત્ર તમે એક જ વખત વખત તમે પાંચ હજાર એકની રકમ તમે રોકડ અથવા તમે ચેકના મારફતથી તમે ચૂકવો તો તમારે આ જીવનની અંદર કોઈ પણ વાર તમારા ખાતાની અંદર પૈસા કપાતા નથી, માત્ર તમારે એક જ વખત પૈસા કપાય છે. તો મિત્રો, આ જીવનનો લાભ તમને પાંચ હજાર એક રૂપિયાની અંદર મળશે. એની અંદર ત્રણ યોજનાનો લાભ મળશે.
તો અલગ અલગ ત્રણ યોજનાઓ છે, એની અંદર સરકાર દ્વારા લાભ મળે છે. તો મિત્રો, સરકાર દ્વારા અગત્યની જે બે યોજનાઓની આપણે વાત કરીએ કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, આ બંને યોજનાનું સંકલન થાય છે અને જે બે યોજનાની અંદર બે બે લાખ રૂપિયાની સહાય બે યોજનાની અંદર મળે છે. એ અંતર્ગત સરકાર તમને આજીવન તમારે એક જ વખત પાંચ હજાર એક રૂપિયા ચૂકવશો તો તમને ચાર લાખ રૂપિયાનો કોઈ પણ આકસ્મિક મૃત્યુ, અપંગતા થાય તો તમને સહાય સરકાર તમને સીધી તમારા ખાતાની અંદર આપશે. તો મિત્રો, આની અંદર અગત્યની યોજના છે કે જીવન સુરક્ષા ગિફ્ટ ચેક. આ યોજના અંતર્ગત કોઈ પણ વ્યક્તિ પ્રધાનમંત્રી સુરક્ષા બંધન યોજના સતત કવરેજ માટે ફક્ત એક જ વખત ભેટ વ્યવસ્થા માટે જે વ્યક્તિ વીમા પ્રીમિયમ ગિફ્ટ આપવા ઈચ્છતો હોય, જે તે વ્યક્તિના નામે ત્રણસો એકાવનનો ડિમાન્ડ ડ્રાફ્ટ અથવા ગિફ્ટ ચેક ખરીદી શકે છે. તો મિત્રો, આની અંદર તમારે ક્યાંથી લાભ મળશે? જે યોજના છે જીવન સુરક્ષા અંતર્ગત જે સુરક્ષા બંધન યોજના જે પ્રધાનમંત્રી દ્વારા છે, તો તમારા નજીકની કોઈ પણ બેંક શાખા છે તો ત્યાં જઈને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. જે અગત્યની યોજના છે જે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, સુરક્ષા બંધન યોજના. તો આની અંદર એકી સાથે એક જ યોજનાની અંદર ત્રણ યોજનાનો લાભ મળશે અને તમને ચાર લાખ સુધીની જે કોઈ પણ સહાય મળવાપાત્ર થશે, એટલે કે મૃત્યુ સમયે તમને તમારા પરિવારજનોને ચાર લાખ સુધીની અને મિત્રો જે આપણે વાત કરીએ તો વિકલાંગના સંપૂર્ણ કિસ્સામાં બે લાખની સહાય મળવાપાત્ર થશે. તો તમારા નજીકની કોઈ પણ બેંક શાખામાં જઈ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.